ગાડી મસ્ત સર્વિસમાં મૂકી દીધી, કન્ટિન્યુ જોવું પડશે. તો કંઈ નહીં, છે મસ્ત મજાનો લીલો ચેવડો, તો તમે જોઈ શકો છો.
ચલાવું છું.
ગાઈઝ, તમને લોકોને ખબર છે અહીંયા હાંડવાનો ભાવ જે આપણા વડોદરામાં?
વલસાડ અતુલ પાનેરા પર.
ફાઇનલી દમણ ગંગા બ્રિજ ક્રોસ કરી લીધું છે અમે લોકોએ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome and welcome back to my YouTube channel. Guys, અમારો ચા વેલ ગાઈઝ છે ને મોર્નિંગ ભલે ફ્રેશ થઈ ગઈ છે, પણ હજી સુધી મેં ફ્રેશ નથી થઈ, because જિગ્નેશને જવાનું હતું ઓફિસમાં, એને લેટ થતું હતું એમને, એટલા માટે એ મસ્ત મજાના ફ્રેશ થઈને નીકળી ગયા છે. ચાય નાસ્તો પણ થઈ ગયો છે. બસ કંઈ નહીં, હવે મેં બનાવેલું હતું નાસ્તામાં દાલ વડા, બટ એનાથી મારું પેટ નહીં ભરાયું, તો અત્યારે રહી છું મેગી. મેગી સો મેગીનું પતી જાય, મેગી ખાઈ લે, પછી મસ્ત મજાના ઘરનું કામ પતાવી લે. ઘરનું કામ પતાવીને ફ્રેશ થઈ જાય, ફ્રેશ થઈને પછી મળીએ આપણે. સો સ્ટે ટ્યુન્ડ. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાનું બધું ઘરનું ઓલમોસ્ટ કામ પતાવીને ફ્રી. અને ગાઈઝ, એક બીજી વાત, આજે છે ને અમે લોકો કશે જવાના છે, તો વ્લોગ સ્કીપ નહીં કરતા, તમે પૂરો વિડીયો જોજો તો તમને ખબર પડશે અમે લોકો ક્યાં જવાના છે, શું કરવાના છે, ઘણી બધી મજા આવશે. અને ગાઈઝ, આજે ઘરનું કામ પતાવવામાં થોડું લેટ થઈ ગયું, કારણ કે ઘરનું બધું જ કામ કરવાનું હતું એટલા માટે. અને અત્યારના વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર, તો સાડા અગિયાર થઈ ગયા છે. કંઈ નહીં, ઈચ્છા હતી નીચે જવાની, બટ હવે ઈચ્છા નથી, કારણ કે છે ને નીચે લગ્ન છે, તો બધા હોય તો સારું નહીં લાગે. તો ચાલો કંઈ નહીં, જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરતી રહીશ. બ્લોગ સ્કીપ નહીં કરતા, વિડીયોને પૂરો જોજો, ઘણી મજા આવશે. સો સ્ટે ટ્યુન. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની જમીને ફ્રી, અને અત્યારે છે ને મેં એક જગ્યા પર બ્લાઉઝ સેવડાવવા નાખી છે, તો હું અત્યારે જાઉં છું એ બ્લાઉઝ લેવા માટે. તો ચાલો કંઈ નહીં, ફટાફટ તે પહોંચીએ ત્યાં. ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે બહાર ફરવા માટે.
હા,
ક્યાં જઈએ છે, શું કરીએ છીએ, એના માટે તમારે મારો આખો બ્લોગ જોવો પડશે.
હમણાં મેં પહોંચી જવા,
તો તમે બ્લોગ સ્કીપ નહીં કરતા, તમને બહુ મજા આવશે.
ગાડી લઈને આવી.
પણ રેડી થઈ ગયું છે.
કેમ કે ટ્રેનનું થોડી છે, ગાડી લઈને. વાત સાંભળ.
સો સ્ટે ટ્યુન. ગાડી મસ્ત સર્વિસમાં મૂકી દીધી છે. અમે લોકો જઈ રહ્યા છે બહાર ફરવા માટે. ક્યાં જઈ રહ્યા છે, શું કરીએ છીએ, એના માટે તમારે બ્લોગ કન્ટિન્યુ જોવો પડશે. તો કંઈ નહીં, ચાલો હું તમને જે કંઈ પણ હશે હું તમને બતાવતી રહીશ, શેર કરતી રહીશ. સો સ્ટે ટ્યુન. ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું મસ્ત મજાની જગદીશ ફરસાણમાં અને મેં લીધું છે મસ્ત મજાનો લીલો ચેવડો. સો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે મસ્ત મજાના હાઈવે ઉપર.
જો હવે દેખા.
સો તમે જોઈ શકો છો.
Guys, બસ કંઈ નહીં, અમે લોકો મસ્ત મજાના અહીંયા સ્ટોપ લેશું થોડી વાર માટે, પછી ખાસું પીશું અને નીકળીશું.
ખાસું પીશું ને નીકળીશું. તમે આવો જ પ્રેમ બનાવી રાખો, અમે તમને આખા ગુજરાતમાં ફરાવશું.
Stay tuned. અત્યારે અમે લોકો આવી ગયા છે અહીંયા ઓનેસ્ટ કરીને હોટલ છે ત્યાં. અને ગાઈઝ, તમને લોકોને ખબર છે અહીંયા હાંડવાનો ભાવ જે આપણા વડોદરામાં મળે છે ઓનલી પચાસ અને સાઠ રૂપિયાનો, એ અહીંયા મળી રહ્યો છે સો અને એ દોઢસો રૂપિયાનો. મેં કીધું નથી ખાવો હાંડવો, મેં કીધું ચલો ચાલશે, it's okay. તો કંઈ નહીં, બસ આ કુરકુરે લઈ લીધા છે, તો કંઈ નહીં, ગાડીમાં બેસીને આપણે ટાઈમપાસ કરીશું. ગાઈઝ, આ કઈ માતાનું મંદિર છે તમે બધા કમેન્ટ કરજો, જે ડુંગર પર છે. હા,
વલસાડ અતુલ પાનેરા પર આટલો હિન્ટ આપી દીધો છે.
અમે લોકો પહોંચી ગયા છે મસ્ત મજાના વાપી અને અત્યારના વાગવામાં થઈ ગયા છે કેટલા વાગ્યા? સાડા દસ. સો સાડા દસ, રાતના સાડા દસ વાગે અમે લોકો પહોંચી ગયા છે વાપી. જોઈએ અમે લોકો અમારા લોકેશન પર કેટલા વાગે પહોંચીએ છીએ. તો stay tuned. Finally Damanganga bridge cross કરી લીધું છે અમે લોકોએ.